Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટીવાય બીએ પાઠ્યક્રમ ત્રણસો દસ વસ્તી અને સમાજ તેના વિશે વ્યાખ્યાન લઈશું. આપણું આજે એકમ છે તે એકમ પંદર નંબરનું કુટુંબ નિયોજનના સહાયક પરિબળો, આ વ્યાખ્યાન વિશે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણું આજનું આ જે એકમ છે એ એકમને સમજ્યા બાદ તમે કુટુંબ નિયોજનનો અર્થ સમજી શકશો, કુટુંબ નિયોજનના સહાયક પરિબળો વિશેની વિસ્તૃત માહિતી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વ્યાખ્યાનમાં આપણે કુટુંબ નિયોજનના અર્થ વિશે સમજ્યા અને કુટુંબ નિયોજનની લાક્ષણિકતાઓ કઈ કઈ છે તેના વિશે પણ સમજ્યા. એટલે આમ તો આપણને ખ્યાલ આવી જ ગયો કે કુટુંબ નિયોજન એ કુટુંબનું આયોજન કરવાની એક પ્રક્રિયા છે. વ્યક્તિની ઈચ્છા ધરાવતા બાળકોની જે સંખ્યા છે એ બાળકોની સંખ્યા વચ્ચે અંતર રાખવું, અથવા તો પોતાના કેટલા બાળકો હોવું જોઈએ, કુટુંબનું કદ કેવા પ્રકારનું હોવું જોઈએ, કુટુંબનું બંધારણ કેવા પ્રકારે ઘડવું જોઈએ, તો તેની વિસ્તૃત પ્રક્રિયા, તેનું વિસ્તૃત આયોજન. અને આ જે આયોજન છે એ કુટુંબના દંપતી, પતિ પત્ની એકબીજા સાથે મળીને સંમતિ અને સ્વીકૃતિથી તેનું આયોજન કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે કુટુંબ નિયોજન છે તે કુટુંબ નિયોજનમાં ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે, જેમ કે પતિ પત્ની જે છે તેમની વૈવાહિક પરિસ્થિતિ, એટલે કે તે બંને વચ્ચેના સંબંધો કેવા પ્રકારના છે, મૈત્રીયુક્ત છે અથવા તો કોઈ તણાવભર્યા છે અથવા તો એવરેજ પ્રકારના છે. આ ઉપરાંત તેમની અંગત જીવનશૈલી, તેમની કૌટુંબિક જીવનશૈલી, તેઓ આર્થિક રીતે સદ્ધર છે કે નહીં, એટલે કે તેમની નાણાકીય પરિસ્થિતિ, પતિ અને પત્ની વચ્ચેની કામની વિચારણાઓ, કારકિર્દી, આ બધા જ પ્રકારની બાબતો, પરિબળોનો સમાવેશ, એટલે કે જુદા જુદા જે પરિબળો છે, આ બધા પરિબળો એ કુટુંબ નિયોજન ઘડવામાં અને તેને સફળ બનાવવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. વિદ્યાર્થી મિત્રો, લૈંગિક રીતે સક્રિય હોય તો કુટુંબ આયોજનમાં ગર્ભ નિરોધક એટલે કે જન્મ નિયંત્રણ અને પ્રજનનના સમયને નિયંત્રિત કરવા માટે અન્ય તકનીકોનો પણ ઉપયોગ થાય છે, જે આપણે અગાઉના વ્યાખ્યાનમાં ભણી ચૂક્યા હતા, જેમાં મેં આપને કહ્યું હતું કે કુટુંબ નિયોજનમાં જુદી જુદી કુદરતી પદ્ધતિઓ અને કૃત્રિમ પદ્ધતિઓનો પણ પણ સમાવેશ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જે દંપતી હોય છે તે દંપતી ગર્ભ નિરોધકનો ઉપયોગ જો કરવા ઈચ્છે છે, પરંતુ તેઓને કુટુંબનું આયોજન એ કરવું અથવા તો ન કરવું તે યોગ્ય નથી લાગતું, તો તે પતિ અને પત્નીની આપસી સમજણ ઉપર એ નિર્ભર કરે છે. જેમ કે કેટલાક યુવાન પરિણીત યુગલો હોય તો તે લોકો પરિણીત તો છે, પરંતુ તેઓને પોતાની હજી કારકિર્દી ઘડવાની બાકી છે, માટે કદાચ બની શકે કે તેઓ પોતાનું કુટુંબનું આયોજન પોતાના સંતાનની પ્રાપ્તિમાં તેઓ વિલંબ કરવા માટે પણ આયોજન કરી શકે. અથવા તો કેટલાક નવપરિણીત યુગલો હોય તો તેઓ ટૂંક જ સમયમાં એ સંતાન પ્રાપ્તિ માટેના પ્રયત્નો કરવા લાગે છે, તો એ પ્રમાણેનું તેમનું કુટુંબ આયોજન હોઈ શકે છે. કુટુંબ નિયોજનની સમકાલીન વિભાવનાઓ એ ચર્ચાના કેન્દ્રમાં મહિલા અને મહિલાના પ્રજનનના નિર્ણયો એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ નિયોજનમાં જો સૌથી વધારે મહત્ત્વનું પરિબળ હોય અને જો કોઈ નિર્ણય લેવામાં પરિપક્વતા અથવા તો અથવા તો આપણે એમ પણ કહી શકીએ કે કુટુંબ નિયોજનમાં સૌથી મહત્ત્વની બાબત ગણાતી હોય તો તે મહિલાનો પોતાનો નિર્ણય. આમ તો પતિ પત્ની દંપતી સહજોડે નિર્ણય લેતા હોય છે, કુટુંબ આયોજન કરતા હોય છે, પણ આપણે ઘણા બધા અભ્યાસો પરથી પણ જોઈ શક્યા છીએ કે જે મહિલાઓ સાક્ષર છે, શિક્ષિત છે અથવા તો જેઓ વ્યવસાય કરે છે, તે મહિલા પોતે જ પોતાના નિર્ણયો લેતી હોય છે અને એના જ લીધે કુટુંબનું આયોજન એ સફળતાપૂર્વક પાર પડતું જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, બે હજાર છમાં U S Center for Disease Control તેમણે એક ભલામણ જાહેર કરી હતી, જેમાં આ ભલામણ એ પ્રકારે હતી કે પુરુષો અને સ્ત્રીઓને પ્રજનન જીવન યોજના ઘડવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેઓને અનિચ્છનીય ગર્ભાવસ્થાને ટાળવામાં અને સ્ત્રીઓના સ્વાસ્થ્યને સુધારવામાં અને પ્રતિકૂળ ગર્ભાવસ્થાના પરિણામોને ઘટાડવામાં પણ મદદ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રો, જે કુટુંબ આયોજન છે એ કુટુંબ આયોજન દ્વારા પતિ અને પત્ની બંનેનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય એ તંદુરસ્ત બને છે, સ્વસ્થ બને છે. સાથે જ કુટુંબની જે આર્થિક બાબતો છે, સામાજિક બાબતો છે, તેમાં પણ સ્વસ્થતા મળે છે. તેઓ પોતાની સામાજિક જીવનશૈલી અંગત જીવનશૈલી એ ખૂબ જ સારી રીતે જીવી શકે છે. માટે જ જે પતિ પત્ની છે તેમાં પણ ખાસ કરીને મહિલાઓના સ્વાસ્થ્યને સુધારવામાં અને મહિલાઓને જે પ્રતિકૂળ ગર્ભાવસ્થાના જે પરિણામોનો ભોગ બનવું પડતું હોય છે, તો આ બધા જે સમસ્યાઓ છે એ શારીરિક સમસ્યાઓ પણ હોઈ શકે, તો આ સમસ્યાઓને નિવારવામાં પણ કુટુંબ આયોજન એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે કદાચ ફ્યુચરમાં સામાજિક કાર્યકર બનો અથવા તો સમાજમાં કોઈ એનજીઓ સાથે જોડાઓ અથવા તો કોઈ પણ પ્રકારના સામાજિક કાર્યમાં તમે જોડાઓ ત્યારે તમને આ જે બધી ભલામણો છે તો તે તમને ઉપયોગી બની શકશે. અને ખાસ કરીને જ્યારે તમે સ્પર્ધાત્મક પરીક્ષા આપતા હો તો ત્યારે આ એક્ઝામમાં પૂછાઈ શકે છે કે કયા વર્ષમાં U S Center for Disease કંટ્રોલે આજે કુટુંબ નિયોજનના સંદર્ભમાં પોતાની ભલામણ જાહેર કરી હતી, તો વર્ષ બે હજાર છમાં, તે તમે યાદ કરી લેશો. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે કુટુંબ નિયોજનનો અર્થ સમજી ચૂક્યા હતા, જેમાં આપણે જોયું હતું કે કુટુંબ નિયોજન એટલે કે કુટુંબનું આયોજન કરવું. આમ તો જુદા જુદા વૈજ્ઞાનિકોએ, સમાજશાસ્ત્રીઓએ વ્યાખ્યા આપી જ છે, તેમાં પણ સૌથી વધુ જો કોઈ સ્વીકારેલી વ્યાખ્યા હોય તો તે છે ડબલ્યુ એચ ઓ અનુસાર આપેલી વ્યાખ્યા. કુટુંબ નિયોજન વિશે ડબલ્યુ એચ ઓ એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એમ કહે છે કે વ્યક્તિઓ અને યુગલોની તેમના ઈચ્છિત બાળકોની અપેક્ષા અને પ્રાપ્ત કરવાની ક્ષમતા અને તેમના જન્મના અંતર અને સમય તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જુઓ અહીંયા વ્યાખ્યામાં કે આપણે જ્યારે કુટુંબ નિયોજનની વાત કરતા હોઈએ તો આપણે જન્મનું અંતર અને કુટુંબનું કદ એ વિશે તો આપણે માહિતગાર છીએ જ, પણ સૌથી વધારે મહત્ત્વની બાબત એ આપણને આ વ્યાખ્યામાં જોવા મળે છે કે જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આપી છે. એમાં મેઇન બાબત એ છે કે વ્યક્તિઓ એટલે કે જે યુગલો છે તેમના ઈચ્છિત બાળકોની અપેક્ષા એટલે કે દંપતીની ઈચ્છા ઉપર આ આયોજન એ નિર્ભર કરે છે, જેને આપણે કુટુંબ નિયોજન તરીકે ઓળખાવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ડબલ્યુએચઓની વાત આપણે ચાલે છે તો WHO એ માતાના સ્વાસ્થ્ય વિશે એમ જણાવે છે કે માતૃત્વનું સ્વાસ્થ્ય એ ગર્ભાવસ્થા, બાળજન્મ અને પ્રસૂતિ પછીના સમયગાળા દરમિયાન સ્ત્રીઓના સ્વાસ્થ્યનો સંદર્ભ આપે છે. જ્યારે માતૃત્વ ઘણીવાર સકારાત્મક અને પરિપૂર્ણ અનુભવ હોય છે, ઘણી બધી મહિલાઓ માટે તે દુઃખ, ખરાબ સ્વાસ્થ્ય અથવા મૃત્યુ સાથે પણ સંકળાયેલી બાબત છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ મહિલા એ ગર્ભાવસ્થા ધારણ કરે છે ત્યારે એ માતા ઉપર અને જે ગર્ભમાંનું બાળક છે તે બાળક ઉપર આજુબાજુના વાતાવરણની, સામાજિક, કૌટુંબિક એ ઘણી બધી બાબતો એ માતા અને એ બાળક, જે ગર્ભાવસ્થાનું બાળક છે, એ એના ઉપર ઘણી બધી ઇફેક્ટ પડતી હોય છે અને એ સકારાત્મક અસર પણ હોઈ શકે અથવા તો તે નકારાત્મક અસર પણ હોઈ શકે, જે મહિલાઓને તંદુરસ્ત રાખે છે અથવા તો કદાચ મહિલાઓની સ્થિતિને વધારે કથળેલી બનાવે છે. અને આવા જ ઘણી બધી સમસ્યાઓનો જો એક ગર્ભધારણ કરેલી મહિલા ભોગ બને તો તે દુઃખ અને ખરાબ સ્વાસ્થ્યનો પણ અનુભવ કરે છે. સાથે જ જે જન્મનાર બાળક છે તે કુપોષિત બને છે. અને કેટલીક વખત આપણે જોઈએ છે અને ઘણા બધા જે આંકડા છે તેના ઉપરથી પણ આપણે ખ્યાલ આવી શકીએ કે ઘણા બધા નવજાત શિશુનું મૃત્યુ થઈ જતું હોય છે અથવા તો જે માતા છે તે માતા પણ બાળકને જન્મ આપીને મૃત્યુ પામતી હોય છે. તો ઘણી બધી સામાજિક અને કૌટુંબિક સમસ્યાઓ એ આ બાબત સાથે સંકળાયેલી છે. વિદ્યાર્થી મિત્રો, છવ્વીસ સપ્ટેમ્બરને વિશ્વ ગર્ભ નિરોધક દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે ગર્ભ નિરોધકની જાગૃતિ વધારવા અને જાતીય અને પ્રજનન સ્વાસ્થ્ય વિશે શિક્ષણમાં સુધારો કરવા માટે મહત્ત્વનું છે. અને આના જ આધારે કુટુંબ આયોજન વિશે સમાજમાં જાગૃતિ ફેલાઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ નિયોજનના સંદર્ભમાં આપણે જોઈએ તો કુટુંબ નિયોજનમાં કુટુંબના સુખ અને આરોગ્યમાં વૃદ્ધિ થાય તેવા વાતાવરણનું સર્જન કરવાનો ખ્યાલ એ કુટુંબ નિયોજનમાં રહેલો છે. એટલે કે બે બાળકો વચ્ચેનું અંતર હોય અથવા તો પતિ અને પત્નીને એક જ બાળક હોય તો તેઓ પોતાના બાળકને વધુ શારીરિક, માનસિક અને બૌદ્ધિક રીતે સક્ષમ બનાવી શકે છે, વધુ સારું શિક્ષણ આપી શકે છે અને વધુ સારી કારકિર્દીમાં પણ તે આગળ વધારી શકે છે. કુટુંબના સામાજિક, આર્થિક અને જૈવિક પાસાઓ આ આયોજન કરીને ઘણી મુશ્કેલીઓનું નિવારણ કરી શકાય છે. કુટુંબ નિયોજનમાં કુટુંબ કલ્યાણનો ખ્યાલ પણ તેટલો જ અભિપ્રેત છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે કુટુંબ નિયોજનની વાત કરીએ તો આખરે તો આ બાબત એ કુટુંબ કલ્યાણ સાથે જ સંકળાયેલી બાબત છે, કારણ કે જેટલા બાળકો હશે, જેટલા ઓછા બાળકો હશે, તેટલા બાળકોને માતા, પિતા અને કુટુંબ એ વધુ વધારે સમય આપી શકશે અને ન્યાય આપી શકશે. કારણ કે કુટુંબમાં જો વધારે બાળકો હોય તો બધા જ બાળકોને પ્રોપર સમય આપવો, પ્રોપર સમાજીકરણ કરવું એ શક્ય બનતું નથી.
બધા જ બાળકોને શિક્ષણ આપવું તે પણ શક્ય બનતું નથી અને એના જ કારણે કુટુંબમાં જો વધારે બાળક હોય તો એકાદ બાળકને વધારે શિક્ષણ મળી જાય છે, એકાદ બાળકને ઓછું શિક્ષણ મળે છે અને એના જ કારણે બાળકો વચ્ચેનું જે સામાજિકરણ છે એમાં ભેદભાવ ઊભો થાય છે. બાળકો જેમ જેમ મોટા થતા જાય છે તેમના સામાજિકરણમાં, તેમની વિચારશૈલીમાં, તેમના જીવનશૈલીમાં પણ ભેદભાવ ઊભો થાય છે અને આ તફાવત એ ઘણી બધી વખત સામાજિક સમસ્યા ઊભી કરે છે, કૌટુંબિક સમસ્યા ઊભી કરે છે, વ્યક્તિગત સમસ્યા ઊભી કરે છે અને એના જ પરિણામે કદાચ બની શકે કે જે કુટુંબ છે એ કુટુંબનું ભંગાણ થાય. જે વિભક્ત કુટુંબ છે એ વધુ ને વધુ એકલ કુટુંબમાં પરિણમે, સંયુક્ત કુટુંબ છે એ વિભક્ત કુટુંબમાં પરિણમે. તો આ જુદી જુદી સમસ્યાઓ એ કુટુંબમાં સૌથી વધારે સંખ્યામાં બાળકો હોય તેની સાથે સંકળાયેલી છે. માટે જ કુટુંબ નિયોજનમાં કુટુંબ કલ્યાણનો ખ્યાલ પણ ખૂબ જ મહત્ત્વનો રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, ભારત સરકારે ઓગણીસો એકાવનથી કુટુંબ નિયોજન કાર્યક્રમની નીતિ સ્વીકારેલી છે. પંચવર્ષીય યોજનામાં સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયાની ફાળવણી કુટુંબ નિયોજન કાર્યક્રમ માટે કરવામાં આવે છે અને તેના જ પરિણામે જુદા જુદા સરકારી દવાખાનાઓમાં કેટલીક જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે તેઓ પણ કૌટુંબિક નિયોજન અપનાવવા માટેના ફાયદાઓ અને આપવામાં આવતી લાભોની જાણ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ નિયોજન વિશેના અર્થ અને તેની વ્યાખ્યાને સમજ્યા બાદ હવે આપણે કુટુંબ નિયોજનના સહાયક પરિબળોને સમજી લઈએ. કુટુંબ નિયોજનના સહાયક પરિબળો જેમાં શિક્ષણ, સંચાર માધ્યમો, હકારાત્મક પ્રોત્સાહકો, સ્વૈચ્છિક સંસ્થાઓ, સરકારની ભૂમિકા અને ટોચની અગ્રતા આપવી, આ મુખ્ય સહાયક પરિબળો છે જે તમે યાદ કરી લેશો. આપણા યુનિવર્સિટીની સત્રાંત પરીક્ષામાં તમને પૂછાઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ નિયોજનના આ મુખ્ય સહાયક પરિબળોને થોડું વધારે વિસ્તૃતથી આપણે સમજી લઈએ. તેમાં પહેલું છે શિક્ષણ. વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ એ એક એવું પરિબળ છે જે ફક્ત કુટુંબ નિયોજન માટે જ નહીં, પરંતુ વ્યક્તિની વ્યક્તિગત સુખાકારી, કૌટુંબિક સુખાકારી, આર્થિક સામાજિક સુખાકારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ પરિબળ છે. શિક્ષણ એક એવું માધ્યમ છે, એવું પરિબળ છે કે જો સૌથી વધારે આપવામાં આવે તો વ્યક્તિ એ બૌદ્ધિક રીતે વિકાસ પામે છે અને ખાસ કરીને જો મહિલાઓ શિક્ષિત હોય, સાક્ષર હોય, તો એ મહિલાઓ પોતાના કુટુંબને, પોતાનો પિયર પક્ષ હોય કે પછી સાસરી પક્ષ હોય, તેને આગળ લાવવામાં તે બહુ વધારે મહત્ત્વપૂર્ણ બની રહે છે. અને જ્યારે આપણે કુટુંબ નિયોજનની વાત કરતા હોઈએ તો કુટુંબ નિયોજન અને શિક્ષણ એ બંને વચ્ચે ખૂબ જ મહત્ત્વનો સંબંધ છે, કારણ કે જે સમાજમાં, જે કુટુંબમાં શિક્ષણનું પ્રમાણ વધારે હશે તો એ કુટુંબ અને સમાજ એ સ્વસ્થ હશે, તંદુરસ્ત હશે અને જે સમાજ છે, સમુદાય છે, તેની વસ્તી એ નિયંત્રિત હશે. માટે જ સ્ત્રી શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવે છે. મહિલાઓ જેટલી વધુ શિક્ષિત હશે તો તેઓ સાસરીમાં જઈને પોતાના કુટુંબનું આયોજન કરવામાં વધુ સક્ષમ બનશે. માટે જ આપણે કેરાલા જે છે ત્યાં આપણે સૌથી વધારે મહિલા શિક્ષિતો છે અને સૌથી વધારે સાક્ષર મહિલાઓને કારણે તે કુટુંબનું આયોજન પણ ખૂબ જ સરસ પ્રમાણમાં થઈ રહ્યું છે. માટે જ શિક્ષણ દ્વારા કુટુંબ આયોજન એ સરળ બની રહે છે. ત્યાર પછી છે સંચાર માધ્યમો. વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા સંચાર માધ્યમો, ભલે એ પ્રિન્ટ મીડિયા હોઈ શકે અથવા તો ઇલેક્ટ્રોનિક મીડિયા હોઈ શકે, નાટકો, ફિલ્મો, જુદા જુદા જે કાયદા કાનૂન છે એ એના રિલેટેડ છપાવેલી પત્રિકાઓ, પોસ્ટર, બોર્ડ, બેનર, ચોપાનિયા, રેડિયો, ટેલિવિઝન, પછી જુદી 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 સોશિયલ મીડિયા એપ્સ, ફેસબુક હોય, વોટ્સએપ હોય વગેરે, આ જેટલા પણ સંચાર માધ્યમો છે એ સંચાર માધ્યમો દ્વારા કુટુંબ નિયોજન વિશેની સકારાત્મક ભૂમિકાઓને આપણે પ્રદર્શિત કરી શકીએ છીએ. સમાજના છેવાડા સુધી કુટુંબ નિયોજનના ફાયદા અને તે તેનાથી થતા લાભો વિશેની જાણકારી એ આપણે લોકો સુધી પહોંચાડી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણા ભારત દેશમાં ઘણા બધા ધર્મ, જ્ઞાતિ, સમુદાયના લોકો વસવાટ કરે છે. મોટાભાગના લોકો ગ્રામીણ સમુદાયમાં રહે છે, કેટલાક લોકો શહેરી સમુદાયમાં રહે છે. મોટાભાગના લોકો નિરક્ષર છે, કેટલાક લોકો સાક્ષર પણ છે. કેટલાક લોકોને અક્ષર જ્ઞાન નથી, તો તે લોકો માટે રેડિયો, ટેલિવિઝનના માધ્યમથી, જે દ્રશ્ય અને શ્રાવ્યનું માધ્યમ છે, તેના દ્વારા કુટુંબ નિયોજન વિશેની જે કંઈ પણ માહિતી છે તે પ્રસારિત કરવામાં આવે છે. જુદા જુદા જે ગામો હોય, અંતરિયાળ ગામો હોય, ત્યાં શેરી નાટકો ભજવીને અથવા તો કેટલીક ફિલ્મો દર્શાવીને તે તેઓની સમક્ષ કેટલાક ખેલ બતાવીને પણ કુટુંબ નિયોજન વિશેની માહિતી આપી શકાય છે. તો સંચાર માધ્યમો એ કુટુંબ નિયોજન માટેનું ખૂબ જ સહાયક પરિબળ છે. ત્યાર પછી છે હકારાત્મક પ્રોત્સાહકો. વિદ્યાર્થી મિત્રો, હકારાત્મક પ્રોત્સાહકો એ એના દ્વારા કુટુંબ નિયોજનનો કુટુંબ નિયોજન એ કરી શકાય છે. જુદા જુદા સૂત્રો, જેમ કે અમે બે, અમારા બે, ઓછા બાળ જય ગોપાળ, નાનું કુટુંબ સુખી કુટુંબ વગેરે જે સૂત્રો છે એ સૂત્રો પણ હકારાત્મક પ્રોત્સાહકો છે. હકારાત્મક પ્રોત્સાહકો ફક્ત સૂત્રો જ નહીં, પરંતુ સરકાર દ્વારા, કોઈ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા કોઈ દંપતીને, કોઈ એક સંસ્થાને અથવા તો કોઈ ગામને કે સમાજને, કુટુંબને તેમને પુરસ્કાર કે સન્માન આપવામાં આવે, તેમને વસ્તીને નિયંત્રિત કર્યું હોય, કુટુંબનું યોગ્ય આયોજન કર્યું હોય, તો જ્યારે સન્માન કરવામાં આવે ત્યારે એ હકારાત્મક પ્રોત્સાહન બને છે અને લોકો વધુને વધુ કુટુંબ નિયોજન કરવા માટે પ્રેરાય છે. ગ્રામીણ વિસ્તારોમાં ડાયરાઓ, શેરી નાટકો દ્વારા પણ લોકોને પ્રોત્સાહન આપવામાં આવે છે કુટુંબ નિયોજન વિશે, તો એને પણ આપણે હકારાત્મક પ્રોત્સાહન તરીકે ઓળખાવી શકાય છે. કેટલીક વખત મહિલાઓ વિશે સ્વાસ્થ્યની જાણકારી આપીને, આ ઉપરાંત પતિ અને પત્ની ને કુટુંબ નિયોજન વિશેની પ્રોપર અને યોગ્ય માહિતી આપીને એ પણ હકારાત્મક પ્રોત્સાહક બની શકે છે. આ ઉપરાંત જુદા જુદા જે ફિલ્ડ વર્કરો હોય છે, ભલે તે એનજીઓના પણ હોઈ શકે અથવા તો સરકારી સંસ્થાના પણ હોઈ શકે, તો જે જે ફિલ્ડ વર્કર્સ છે એ બધા જુદા જુદા ગામોમાં રૂબરૂ જઈને દંપતીને કુટુંબ નિયોજન વિશેના લાભો સમજાવે છે, તો એ પણ હકારાત્મક પ્રોત્સાહકો તરીકે આપણે ઓળખાવી શકાય છે. ત્યાર પછી છે સ્વૈચ્છિક સંસ્થાઓ. વિદ્યાર્થી મિત્રો, આપણા ભારત દેશમાં ઘણી બધી સ્વૈચ્છિક સંસ્થાઓ કાર્યરત છે, જે મહિલાઓ માટે, બાળકો માટે, વૃદ્ધો માટે, હક અધિકારો માટે કાર્ય કરે છે. ખાસ કરીને Foundation for Reproductive Health Services F R H S એ વર્ષ બે હજાર નવથી મહિલાઓ અને છોકરીઓને તેમના પ્રજનન અધિકારો અને પસંદગીનો ઉપયોગ કરવા સક્ષમ બનાવવા માટે કાર્યરત છે. વિદ્યાર્થી મિત્રો, જેટલી પણ એનજીઓ અને ખાનગી ક્ષેત્રની જેટલી પણ ક્લિનિક્સ છે એ ફેમિલી પ્લાનિંગ સેવાઓ પણ આપે છે. મહિલાઓ અથવા તો દંપતીઓ તેઓને કુટુંબ નિયોજન વિશેની પૂરતી માહિતી આપે છે. ત્યાર પછી છે સરકારની ભૂમિકા. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ નિયોજનમાં સરકારની ભૂમિકા ખૂબ જ મહત્ત્વની છે. વર્ષ ઓગણીસો એકાવનમાં પ્રથમ પંચવર્ષીય યોજનાથી ભારત સરકારે સત્તાવાર રીતે સરકારી કક્ષાએ કુટુંબ નિયોજન કાર્યક્રમનો સ્વીકાર કર્યો હતો. ત્યાર પછી જુદા જુદા શહેરોમાં શહેરી કેન્દ્રો, ગ્રામીણ કક્ષાએ પણ કેટલાક ક્લિનિક્સ, દવાખાનો ખોલવામાં આવ્યા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, પેટા કેન્દ્રો પણ ખોલવામાં આવ્યા અને જેના માધ્યમથી જે દંપતીઓ છે તેમને કુટુંબ નિયોજનની પ્રોપર માહિતી ફાળવી શકાય. કુટુંબ નિયોજનના સાધનો પણ એ સરકાર દ્વારા મફત આપવામાં આવે છે, જેમ કે નિરોધ હોય, મોઢેથી લેવાની ગોળીઓ હોય, વંધ્યીકરણ, શસ્ત્રક્રિયાઓ વગેરે સરકારી દવાખાના અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એ સરકાર દ્વારા મફત કરવામાં આવે છે અને જેનો લાભ એ મોટા ભાગના દંપતીઓ લેતા હોય છે.
ત્યાર પછી છે ટોચ અગ્રતા આપવી. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ નિયોજનનું સહાયક પરિબળ છે ટોચ અગ્રતા આપવી. કુટુંબ નિયોજનને જ્યારે સમાજમાં, સમુદાયમાં, કુટુંબમાં અને દંપતી પોતાની વ્યક્તિગત લાઈફમાં જ્યારે કુટુંબ નિયોજનને મહત્ત્વ આપે છે, અગ્રતા આપે છે, ત્યારે પોતાનું કુટુંબ, પરિવાર, સમાજ, આખે આખો સમુદાય એ સ્વસ્થ બને છે અને વધુ વિકસિત વિકસિત બની શકે છે. ઓગણીસો પચીસમાં શ્રી આર ડીએ મુંબઈમાં કુટુંબ નિયોજનનું પ્રથમ કેન્દ્ર ખોલ્યું હતું. જોકે એ વખતનો જે આપણો સમુદાય હતો, સમાજ હતો, એ ઘણો બધો રૂઢિચુસ્ત હતો, ઘણા બધા વિરોધ પણ થયા હતા. ત્યાર પછી ઓગણીસો ત્રીસમાં મૈસૂર સરકારે ફેમિલી પ્લાનિંગ ક્લિનિક પણ ખોલ્યું હતું. પંડિત જવાહર નહેરુના અધ્યક્ષપદે નેશનલ ફેમિલી જે નેશનલ પ્લાનિંગ કમિટીની પણ રચના કરવામાં આવી હતી, જેના આધારે કુટુંબ નિયોજન એ વધુને વધુ સક્ષમ અને સક્રિય બનવા લાગ્યું. આ ઉપરાંત ઠેર ઠેર જુદા જુદા બોર્ડ, બેનર, ચોપાનિયા અને જુદા જુદા સંચાર માધ્યમોના આધારે નાનું કુટુંબ સુખી કુટુંબ એ કુટુંબ નિયોજનનું સૂત્ર એને વધારે પ્રસારિત કરવામાં આવ્યું, જેના કારણે મોટાભાગના સમાજમાં કુટુંબ નિયોજનને વધુને વધુ અગ્રતા મળવા લાગી. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ નિયોજન એ આખરે તો વસ્તી વૃદ્ધિ ઉપર નિયંત્રણ મૂકવાની એક પદ્ધતિ છે. વર્ષ ઓગણીસો સિત્યોતેરથી કુટુંબ નિયોજન કાર્યક્રમ એટલે કે કુટુંબ કલ્યાણ કાર્યક્રમ એ અમલમાં મૂકવામાં આવ્યો. કુટુંબ નિયોજન કાર્યક્રમનો મુખ્ય હેતુ એ જન્મદર નીચો લાવી અને જે વધતી જતી અનિયંત્રિત વસ્તી છે તે અનિયંત્રિત વસ્તી ઉપર નિયંત્રણ મૂકવાનો છે અને નાનું કુટુંબ સુખી કુટુંબ જેવા સૂત્રો દ્વારા જાગૃતિ ફેલાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, કુટુંબ નિયોજન એ ભલે સરકાર દ્વારા, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અમલમાં મૂકવામાં આવતો હોય અથવા તો પ્રસારિત અથવા તો તેનો પ્રચાર પ્રસાર કરવામાં આવતો હોય, પણ કુટુંબ નિયોજન એ સ્વૈચ્છિક કાર્યક્રમ આપણે ગણાવી શકાય, કારણ કે કુટુંબ નિયોજનનું આયોજન કરવું એ આખરે તો દંપતી ઉપર નિર્ભર કરે છે. ગમે તેટલો પ્રચાર પ્રસાર કરવામાં આવે પણ દંપતી જ્યારે સક્ષમ નહીં બને ત્યાં સુધી કુટુંબનું આયોજન શક્ય બનતું નથી. માટે દંપતી એ કુટુંબ આયોજન પ્રોપર અને વ્યવસ્થિત રીતે કરે તો તે વસ્તી વૃદ્ધિને નિયંત્રિત કરી શકે છે. કુટુંબ નિયોજન કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવી તે પણ પરિણીત યુગલની પોતાની આગવી પસંદગી હોઈ શકે છે. તેના ઉપર કોઈપણ પ્રકારનું દબાણ એ થઈ શકતું નથી.
માટે જ જુદા જુદા જે સરકારી કેન્દ્રો છે, એ આરોગ્ય વિભાગો હોઈ શકે, તો તેના દ્વારા યુગલોને એ કુદરતી પદ્ધતિ અથવા તો કૃત્રિમ પદ્ધતિ તેના વિશે માહિતી આપવામાં આવે છે. સરકારી દવાખાના અને આરોગ્ય કેન્દ્રમાં કુટુંબ નિયોજનના સાધનો જેવા કે મહિલાઓ માટે મોઢેથી લેવાની ગોળીઓ, પુરુષો માટે નિરોધ વગેરે મફત આપવામાં આવે છે અને જેનો લાભ એ મોટાભાગના સમાજના દંપતીઓ લેતા હોય છે. વંધ્યીકરણના ઓપરેશનો એ સરકારી દવાખાનોમાં વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે વ્યાખ્યાન હતું તે વ્યાખ્યાનના ખૂબ જ ઉપયોગી સ્વાધ્યાય માટેના પ્રશ્નો અહીં આપેલા છે, જે તમને આપણા યુનિવર્સિટીની સત્રાંત પરીક્ષામાં પૂછાઈ શકે છે. કુટુંબ નિયોજનનો અર્થ સમજાવો અથવા તો કુટુંબ નિયોજનના સહાયક પરિબળો સવિસ્તાર સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા વ્યાખ્યાનની ખૂબ જ ઉપયોગી પુસ્તકોની યાદી અહીંયા આપેલી છે, જે તમે વાંચશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આજનું વ્યાખ્યાન પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।